બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને ઇસ્કોનમાં સંત ચિન્મયદાસજીને તત્કાલ મુક્ત કરવાની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને સુરતમાં રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ ભાઈ બહેનો પર અમાનુષી અત્યાચાર અને તાજેતરમાં ઇસ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિની માંગ સાથે સુરતમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વનિતા વિશ્રામથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુવાદી નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
બાંગ્લાદેશમાં છેલ્લા ચારેક મહિનાથી, ઓગસ્ટ મહિનાથી, જ્યારથી શેખ હસીનાનું સરકારનું પતન થયું ત્યારથી સતત હિન્દુઓ ઉપર આક્રમણ થઈ રહ્યું છે, મંદિરો પર આક્રમણ થઈ રહ્યું છે અને એના દુકાનો અને ઘરોને જલાવી રાખવામાં આવે છે. તો સુરત શહેરના હિન્દુઓ પોતાના ભાવના અને પોતાના જે સ્વજનો છે એ સ્વજનોને સાથે સહાનુભૂતિ દર્શાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ રેલીનું આયોજન કરીને અમે ભારત સરકારને એક સંદેશ આપવા માંગીએ છીએ કે અત્યારે ભારત સરકાર બિલકુલ મૂક પ્રેક્ષક બનીને, દર્શક બનીને ઊભા ના રહે, પગલાં લે.